જિલ્લામાં ભારે વરસાદે મેઘતાંડવ સર્જ્યું છે, પણ બરવાળા તાલુકાના ખાંભડા ગામે બેદરકારીનો એક વિડીયો સામે આવ્યો, જેમાં માલધારી વિસ્તારમાં 2થી વધુ યુવાનો ખાંભડા ડેમ નજીક વહેતા પાણીના પ્રવાહમાં નાતા જોવા મળ્યા. ડેમના ચાર દરવાજા ખુલ્લા હોવાથી પાણીનો પ્રવાહ ભયજનક સ્થિતિએ છે, ત્યારે આવી બેદરકારી ગંભીર દુર્ઘટના સર્જી શકે છે. આ વિડીયો વાયરલ થતા જિલ્લા તંત્ર અને મીડિયા દ્વારા લોકોને સાવચેતી રાખવાની અપીલ કરવામાં આવી છે. ખાંભડા ડેમના ચાર દરવાજા હાલ ખોલાયા છે, પરંતુ જે રીતે પાણીનો પ્રવાહ વધી રહ્યો છે, બે યુવાનો તેમાં નાતા જોવા મળ્યા હતા. 2થી વધુ યુવાનો ખાંભડા ડેમ નજીક વહેતા પાણીના પ્રવાહમાં નાતા જોવા મળ્યા. ડેમના ચાર દરવાજા ખુલ્લા હોવાથી પાણીનો પ્રવાહ ભયજનક સ્થિતિએ પહોંચ્યો છે અને ભયજનક સ્થિતિમાં 2થી વધુ યુવાનો આ ડેમમાં નાતા જોવા મળ્યા હતા. કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? ત્યાં પ્રતિબંધના કોઈ બોર્ડ પણ મારેલા નથી, જેથી યુવાનો આવી રીતે આ ડેમમાં નાતા જોવા મળ્યા હતા. ઉપરથી છલાંગ લગાવી ડેમમાં કૂદકો મારી રહ્યા છે અને ડેમમાં નાતા જોવા મળી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ધર્મેન્દ્ર અમારી સાથે લાઈવ જોડાયા છે. ધર્મેન્દ્ર, જે વિડીયો વાયરલ થયો છે, 2થી વધુ યુવાનો ખાંભડા ડેમ નજીક વહેતા પાણીના પ્રવાહમાં નાતા જોવા મળી રહ્યા છે, બેદરકારી કહી શકાય તંત્રની?
જી, ચોક્કસથી કહી શકાય કે બેદરકારી એ જાણી જોઈને આચરેલ ગુના સમાન છે. એક બેદરકારીનો વિડીયો આવ્યો છે ખાંભડા ડેમનો, જે કે કહેવાય કે ખાંભડા ગામનો, જે ખાંભડા ગામમાં ડેમમાંથી ચાર દરવાજા ખુલ્લા કરવામાં આવ્યા હતા અને જેના કારણે જે પાણીનો પ્રવાહ છે એ સમગ્ર ખાંભડા ગામની અંદર ફેલાઈ ગયો હતો. 5-5 ફૂટ જેટલા પાણી ખાંભડા ગામના તમામ શેરીઓમાં ફેલાઈ ગયા હતા. ત્યારે કહેવાય કે અનેક લોકો જે કહેવાય કે પેલા તો ઘરની અંદર પોતાની સુરક્ષા પેલા ઈચ્છતા હોય છે, પરંતુ અમુક એવા વ્યક્તિઓ છે કે જે પોતે ટેરેસ પરથી ચડી અને શેરીઓમાં ભરાયેલા પાણીમાં ધુપકા મારતા હોય તેવા કંઈક ને કંઈક દ્રશ્યો સામે આવ્યા હતા. કહેવાય કે આ એક જોખમી એક સ્ટન્ટ છે જે કહેવાય કે લોકોના જીવ પણ આમાં જઈ શકે છે. ત્યારે આ એક બેદરકારીનો વિડીયો બોટાદના ખાંભડા ગામનો સામે આવ્યો હતો.
જી, તંત્ર અંગે શું કહી રહ્યું છે? આ રીતે બેદરકારી જોવા મળી રહી છે તંત્રની, કારણ કે ત્યાં કોઈ પ્રતિબંધના બોર્ડ પણ મારેલા ન હતા અને આવી રીતે લોકો જે એક બાદ એક યુવાનો ડેમમાંથી ઉપર છલાંગ લગાવી રહ્યા છે અને નાતા જોવા મળી રહ્યા છે.
જી, ચોક્કસથી કહી શકાય કે આ અંગે તંત્ર છે એ કંઈક ને કંઈક આ કાર્યવાહી માટે થઈને કંઈક ને કંઈક પ્રક્રિયા હાથ ધરશે. એનું કારણ છે કે આ વિડીયો એક વાયરલ થયો હતો અને બાજુમાં રહેલા લોકોએ આ ઉતારેલો હતો, જે ખાસ કરીને જે ધસમસતા પાણીના પ્રવાહમાં લોકો જો આવી રીતે બેદરકારી પૂર્વક ટૂપકા મારી અને આનંદ લૂંટતા હોય તો ખરેખર આ આનંદની સ્થિતિ નથી, આ એક ગંભીર સ્થિતિ છે. આમાં કેટલાય લોકોના જીવ પણ ગયા છે. ત્યારે આ એક જોખમકારક જે પ્રવૃત્તિ છે જેના કારણે થઈને તંત્ર પણ કંઈક ને કંઈક એક્શન લેવા માટે કંઈક ને કંઈક મજબૂર બનશે.
જી, Botad જિલ્લામાં હાલ ભારે વરસાદ છે અને કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે બોટાદમાં?
જી, ચોક્કસથી કહી શકાય કે Botad જિલ્લામાં કહેવાય કે સૌથી વધારે ગઢડા તાલુકામાં 18 જેવો ઇંચ જેટલા વરસાદ પડ્યો છે, જ્યારે બોટાદમાં 15 ઇંચ જેવો, જ્યારે બરવાળા તાલુકામાં 10 ઇંચ જેવો વરસાદ પડ્યો છે. Botad જિલ્લાના 6 જેટલા મોટા ડેમોને ખોલવાની ફરજ પડી હતી. આજે તો કહેવાય આજે વરસાદે વિરામ લીધો છે, પરંતુ 2 દિવસ એટલી તારાજી ફેલાઈ હતી કે Botad જિલ્લાના અનેક ગામો બેટમાં ફેરવાયા હતા. Botad શહેર પણ કહેવાય કે બેટ જેવી સ્થિતિ થઈ હતી. બોટાદમાં કૃષ્ણસાગર તળાવ હતું કે જેમાંથી ઓવરફ્લો થતા તેનું પાણી Botad શહેરની અંદર ફેલાયું હતું. ખાસ કરીને ગઢડા રોડ અને નાગલપર દરવાજા વિસ્તાર આખે આખો બેટ જેવો સ્થિતિ થઈ ગઈ હતી. બોટાદની વચ્ચેથી પસાર થતી મધુ નદી અને ઉતાવળી નદીના પાણી પણ પૂરજોશ વહી રહ્યા હતા. ત્યારે આખે આખો વિસ્તાર તે બેટમાં ફેરવાઈ ગયો હતો. અનેક વાહન વ્યવહારો ઠપ થઈ ગયા હતા. ત્યારે કહી શકાય કે Botad જિલ્લામાં વરસાદે ખૂબ તારાજી ફેલાઈ છે. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.